ડભોઈ તાલુકાના ઢોલાર ગામે દેવનદીના કિનારે ધોવાણની ગંભીર સમસ્યા, તંત્રની નિષ્ક્રિયતા સામે ગ્રામજનોમાં ભારે રોષ. ડભોઈ તાલુકાના ઢોલાર ગામના વણકરવાસ નજીક દેવ નદીના કિનારે મોટા પાયે ભૂક્ષય થવાના કારણે ગ્રામજનો મુશ્કેલીમાં મુકાયા છે. છેલ્લા 2 વર્ષથી નદીના કિનારે ધોવાણ થતું હોવા છતાં સ્થાનિક તંત્ર દ્વારા કોઈ ઉપાય હાથ ધરવામાં આવ્યો નથી. ગ્રામજનોની રજૂઆત છતાં કોઈ જ પગલાં નહીં. ગામના 50થી વધુ પરિવારો સરપંચ અને તલાટી સુધી અનેકો વખત રજૂઆત કરી ચૂક્યા છે, પણ કોઈ ઉકેલ આવતો નથી. આ વિસ્તારમાં બાળકો રમે છે અને પશુઓ ચરે છે, જેથી ભેખડ પડતા મોટી જાનહાનિ થવાની શક્યતા છે. ડભોઈ તાલુકા પંચાયત અને ટીડીઓને તાત્કાલિક સંરક્ષણ દિવાલ બનાવવા માટે પગલાં લેવા રજૂઆત. રાત્રિ દરમિયાન કોઈ અકસ્માત ન થાય તે માટે તંત્રએ જલ્દી કાર્યવાહી કરવી. વારંવાર લેખિત અને મૌખિક રજૂઆત છતાં સમસ્યા ન ઉકેલાતા ગ્રામજનોમાં રોષ છે. અમે સતત રજૂઆતો કરી રહ્યા છે, પણ હજુ સુધી કોઈ જ પગલાં લેવાયા નથી. જો વહેલી તકે સુરક્ષાત્મક દિવાલ નહીં બને તો કોઈ મોટી દુર્ઘટના સર્જાઈ શકે. દેવ નદીના કિનારે ભૂક્ષય એટલો વધ્યો છે કે રાત્રે કોઈ વાહન ચાલક કે બાળકો ખીણમાં ખાબકી શકે. તંત્રે તાત્કાલિક કાર્યવાહી કરવી, સંરક્ષણ દિવાલ બનાવવી જોઈએ. ગ્રામજનોના પ્રશ્નનો ઉકેલ ક્યારે આવશે? શું કોઈ મોટી જાનહાનિ બાદ તંત્ર જાગશે? રિપોર્ટર સરફરાઝ દિવાન, વડોદરા.
હા, હું ઢોલાર ગામનો વતની છું અને ગ્રામ પંચાયતની અંદર સભ્ય છું. હું નામે બળદેવભાઈ જયભાઈ રોહિત. હું આ જે 3 વર્ષથી 2.5-3 વર્ષની અંદર આ અરજી આપેલી છે નદીના બાંધકામ માટે, કે જે લગભગ 30થી 35 ઘરની વસ્તી છે. 30થી 35 ઘરની વસ્તીને આ જોખમકારક છે. નદીનો પૂર આવવાથી આ સમયે આ વર્ષની અંદર એ પૂર આવવાથી અમારા ઘરોની નજીક આ નદી આવેલી છે. હવે સાહેબશ્રી તાલુકાના ટીડીઓ સાહેબને અમે અરજી આપેલી છે અને અરજીના આધારે અમુને આ જે તકલીફ પડે છે અને અમુને લોકોને અત્યારે જે કંઈ આ જે અવર જવરમાં અમારા છોકરા નાના બાળ કયા સમયે કયા ટાઈમે આ નદીની પાર પડી જાય એ જવાબદારી અમે જાતે સ્વીકારી નહીં શકતા. હું કોઈ સમય અમારો એવો હોતો નહીં. અમે મજૂરી વર્ગના વ્યક્તિ છે અને મજૂરી વર્ગની કોઈ ટાઈમ આપી નહીં શકતા છોકરોને સાચવવાનો. મને એક વ્યક્તિને એવું કહેવા માગું છું કે આ જે સુરક્ષા દિવાલ છે એ સુરક્ષા દિવાલનું કોઈ પણ સંજોગે કોઈ બી ટાઈમે અમુને આની વહેલી તકે કોઈ પણ ટાઈમે અમુને આ કામ કરી આપવા અમે નમ્ર વિનંતી કરીએ છીએ. અને ના હોઈ શકે આ સુરક્ષા દિવાલનું તો અમને કોઈ પ્લોટ ફાડી અને બીજી જગ્યા આપવાની તમામ જવાબદારી એ તાલુકા પંચાયત યા તો ઉપલા ઉપલા અધિકારીઓની રહેશે.
હું ઢોલા ગામનો વતની છું ને મારું નામ વણકર ધનજીભાઈ હરજીભાઈ છે. અમારે સાહેબ એક જ વસ્તુ છે કે અમારે જે આપણે નદીની અંદર ચોમાસાની અંદર જે પૂર આવ્યું તો અમારા જે પૂરની અંદર જે અમારી દિવાલ, આ જે નદી કિનારો છે, અમારે ધોવાણ વધારે પડતું થઈ ગયેલું છે. બીજું કે અમે જે ધોવાણ થયું તો એને અમે સરપંચી અને આપણા ટીડીઓની અંદર તાલુકા પંચાયતની અરજી કરેલી છે કે ભાઈ, અમારે એક સુરક્ષા દિવાલ બનાવી આપો, અમારા ઘરોની નજીક છે કે આવી ગયું છે ધોવાણ. તો અમારા બીજું કે અમારા જે નાના છોકરાઓ છે ને જે મોટા વડીલો છે, તો એકદમ કોઈ આ બાજુ આવી જાય, એને જાનહાનિ થાય તો એની જવાબદારી કોની? તો અમારી સરપંચી અને ટીડીઓ સાહેબને એક જ વિનંતી છે કે જેમ બને એમ જલ્દી અમારા દિવાલ બનાવી આપો કે ગમે તે કરો, અમને આટલું નિરાકરણ લાવી આપો.
તમે અરજી કરી?
હા, અમે અરજી કરેલી. પહેલાં 2-2.5 વર્ષ પહેલાં અરજી કરેલી છે, પણ હવે જે પાણી આવ્યું એમાં વધારે પડતું ધોવાણ થઈ ગયેલું છે. તો અમારા સરપંચશ્રી ને અમારા જે ટીડીઓ સાહેબ છે એમણે એ જ જાણ કરવી છે કે અમારે જેમ મળે એમ અમારે જે એ છે એનું નિરાકરણ લાવો, નિકાલ લાવો અમારો. અને અમારે પરમાર પડ્યું છે, અમારે 40-45 ઘરોની વસ્તી છે અમારી, મિનિમમ 200-250 જણ રહીએ છીએ આગળ.